Vadodara તરફથી મહત્વના સમાચારની તો આજે પણ વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. વડોદરામાં આજે યુનાઇટેડ વેના ગરબા નહીં યોજાય. વધુ એક દિવસ યુનાઇટેડ વેના ગરબા રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ઝરમર વરસાદ શરૂ થતાં જ યુનાઇટેડ વેના ગરબા આયોજકોએ નિર્ણય કર્યો છે. ગઈકાલે પણ વરસાદના કારણે ગરબા મોકૂફ રખાયા હતા. વડોદરામાં અન્ય ગરબા આયોજકો પણ થોડી વારમાં નિર્ણય જાહેર કરશે. ત્યારે યુનાઇટેડ વેના ગરબા આજે પણ નહીં યોજાય. સતત બીજા દિવસે અત્યારે પણ વડોદરામાં ઝરમર વરસાદ શરૂ થઈ ગયો છે, જેને જોતા આયોજકોએ નિર્ણય કર્યો છે યુનાઇટેડ વેના ગરબા વધુ એક દિવસ મોકૂફ રાખવાનો નિર્ણય. તો વડોદરાના અન્ય ગરબા આયોજકો પણ થોડી જ વારમાં નિર્ણય જાહેર કરશે. તો આ તરફ અમદાવાદની વાત કરીએ, સાંજ પડતા જ અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો છે. વાદળછાયું વાતાવરણ સાથે પવન ફૂંકાઈ રહ્યો છે. તો અમદાવાદના પૂર્વ વિસ્તારોમાં ઝરમર વરસાદની શરૂઆત. વસ્ત્રાલ, હાથીજણ, ઓઢવ, રામોલમાં વાદળછાયું વાતાવરણ.